નમસ્કાર મિત્રો, હું વીકે બારૈયા ITI અમરેલીથી આપ સૌનું આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ લેસનમાં હાર્દિક સ્વાગત કરું છું. આજનો આપણો ટોપિક છે કે રસ્તાની લાઇન દોરીના સ્થાપન માટેના જરૂરી ઈજનેરી સર્વેક્ષણો. તો એમાં આપણે જોશું કે કોઈ પણ આપણે રસ્તાની લાઇન દોરી આપણે ક્યાંય પણ નક્કી કરવી હોય તો એના માટે આપણે પહેલાં કયા કયા સર્વે કરવા પડે કે કઈ કઈ વસ્તુ આપણે ધ્યાનમાં લેવી જોઈએ, એ બધું આજે આપણે આજના ટોપિકમાં જોઈશું. તો ચાલો મિત્રો, આપણે શરૂઆત કરીએ પીપીટીથી. રસ્તાની લાઇન દોરીના સ્થાપન માટેના ઈજનેરી સર્વેક્ષણો. તો કે ગોઠવણીને અસર કરતા સિદ્ધાંત અથવા પરિબળો. તો એમાં આપણે પહેલાં જોઈએ સરળતા, આર્થિક સલામતીને ટૂંકાપણું. હવે સરળતામાં આપણે કે ભાઈ કઈ રીતના સરળતા, કે બાંધકામ અને જાળવણીમાં પરિવર્તન ક્ષમ, મીન્સ કે આપણે એવી રીતના રસ્તાની લાઇન દોરી હોવી જોઈએ કે બાંધકામ અને જાળવણીમાં આપણે પરિવર્તન કે એનું આપણે જાળવણી સરખી રીતે કરી શકીએ. પછી આર્થિક, તો કે બાંધકામ અને જાળવણી ખર્ચ ઓછું હોવું જોઈએ. તો કે રસ્તાની લાઇન દોરી એવી હોવી જોઈએ કે એનું આપણે બાંધકામ અને જાળવણી ખર્ચ આપણે એનો ઓછો કરી શકીએ. પછી સલામતી, કે ભાઈ બાંધકામ દરમિયાન આપણે સલામતીની ખાતરી કરી શકીએ. પછી ટૂંકાપણું, કે ભાઈ રસ્તાનું લાઇન દોરી એવી હોવી જોઈએ કે રસ્તો એક જગ્યાએથી બીજી જગ્યા વચ્ચે શક્ય હોય ત્યાં સુધી સીધો અને ટૂંકો હોવો જોઈએ. હવે આપણે જોઈએ કે ભાઈ રસ્તાની લાઇન ગોઠવણી શક્ય હોય તેટલી ટૂંકી હોવી જોઈએ. પછી ગોઠવણી શક્ય હોય તેટલી સીધી હોવી જોઈએ કે જે ઉચ્ચ ટ્રાફિક ઝડપ સુનિશ્ચિત કરે. આપણે ધારો કે એક જગ્યાએથી બીજા જગ્યાએ જતા હોય તો સીધો રસ્તો હોય તો આપણે ટ્રાફિક ઝડપ વધારે મેળવી શકીએ, પણ જ્યાં વળાંકને એવો રસ્તો આવે તો આપણી ટ્રાફિક ઝડપ ઘટતી હોય છે. પછી બાંધકામની જાળવણી અને ટ્રાફિકની કામગીરી માટે ગોઠવણી પણ સરળ હોવી જોઈએ. ચોથું પોઈન્ટ જોઈએ કે ગોઠવણી એવી હોવી જોઈએ કે જે એ અન્ય રસ્તાઓ, રેલવે લાઇન અને પુલને કાટખૂણે પાર કરવી જોઈએ. કે ભાઈ રસ્તાની લાઇન દોરી છે કે એની ગોઠવણી એવી કે એ રેલવે લાઇન છે, પછી નદી છે એને અથવા કોઈ પણ કેનાલ છે કે પુલ છે એને કાટખૂણે જ પાર કરવી જોઈએ. છે નદીઓ, નહેરો વગેરે પાર કરવી જોઈએ કે જ્યાં તેની પહોળાઈ ન્યૂનતમ હોય અને સારો ટકાઉ પાયો હોય. એટલે કે નદી આપણે કાટખૂણે તો વાત કરી, પણ કાટખૂણે પણ કઈ રીતના કે ક્યાં પસાર થવી જોઈએ કે જ્યાં નદીની પહોળાઈ ટૂંકી હોય, એટલે કે ક્યાં જેની પહોળાઈ ન્યૂનતમ હોય નદીની, એટલે તેથી આપણે બ્રિજ પણ ટૂંકો બનાવી શકીએ. પછી ગોઠવણીના મહત્ત્વના શહેરો અને ગામોના ગ્રુપને જોડીને મહત્તમ વસ્તીને સેવા આપે છે. એટલે મીન્સ કે આપણે રસ્તો એવો હોવો જોઈએ કે જે વધારેમાં વધારે ગામડાને કે અથવા શહેરોને અથવા ગામોના ગ્રુપને જોડી શકે, તેથી આપણે મહત્તમ વસ્તીને એની આપણે સેવા આપી શકીએ.
પછી રસ્તાની લાઇન દોરીની ગોઠવણી એવી હોવી જોઈએ કે જે પુલની લઘુત્તમ સંખ્યાને ઓળંગીને પાયા પાળાના સ્થળોને પાર કરે. એટલે કે આપણે એવી રીતના રસ્તાની લાઇન દોરવી જોઈએ કે જે પુલની લઘુત્તમ સંખ્યા, એટલે કે જ્યાં જે જે લાઇન દોરી ઉપર પુલની સંખ્યા જેમ બને એમ ઓછી હોવી જોઈએ. પછી તે સરળ વળાંક અને સરળ ઢાળ આપવો જોઈએ કે ભાઈ આપણે રસ્તાની લાઇન દોરી ઉપર સરળ વળાંક અને સરળ ઢાળ આપવો જોઈએ કે જેથી તેની ઉપર પસાર થતા વાહનોને બહુ અડચણરૂપ ના થાય. તે એવું હોવું જોઈએ કે લઘુત્તમ બાંધકામ અથવા ઓછી જમીન કાપવામાં આવે. એટલે આપણે રસ્તાની લાઇન દોરી એવી રીતના નક્કી કરવાની કે રસ્તામાં આપણે વધારે કટિંગ કે ભરતી ન કરવી પડે અથવા તો એમાં બાંધકામ પણ આપણે ઓછું આવે કે જેથી આપણે આર્થિક રીતે પણ આપણે થોડુંક બચાવી શકીએ. પછી રસ્તાની ગોઠવણી સારી દ્રષ્ટિનું અંતર પણ પૂરું પાડવું જોઈએ. તે તળાવ, કૂવાઓ, સ્મારક, ઐતિહાસિક ઇમારત છે કે વગેરે જેવા અવરોધોથી મુક્ત હોવું જોઈએ. એવા સ્થળોએ ગોઠવણી કરવી જોઈએ કે જ્યાં રસ્તાનું નિર્માણ શ્રમ અને સામગ્રી સરળતાથી ઉપલબ્ધ થાય. એટલે કે આપણે એવી જગ્યાએ રસ્તાઓ બનાવવા જોઈએ કે જ્યાં આપણે કામદારો છે કે મટીરિયલ છે એ સરળતાથી મળી જાય. હવે જોઈએ કે નબળી ડ્રેનેજ ધરાવતી ભેજવાળી અથવા નીચી જમીન ટાળી શકાય છે. હવે અમુક તમે જોતા હશો કે નબળી ડ્રેનેજ એટલે કે એમાં પાણી બહુ પડ્યું રહેતું હોય કે જેનાથી રસ્તો આપણો ખરાબ થતો હોય, તે એમાં આપણે એ પછી એવી ભેજવાળી જમીન હોય કે ત્યાં આપણે એ ટાળવું જોઈએ રસ્તાની લાઇન દોરીમાં, કે નકર ત્યાં રસ્તો બનાવીએ તો એ રસ્તો બહુ ટકતો નથી. રસ્તાની લાઇન દોરીની ગોઠવણીમાં બિનજરૂરી ઝિગઝેગ પણ ટાળવી જોઈએ. ઝિગઝેગથી શું છે કે તમારે ટ્રાફિક ઝડપમાં પણ ઘટાડો થતો હોય, એટલે એટલા માટે ઝિગઝેગ ટાળવી જોઈએ. ગોઠવણીમાં એકરૂપતા ટાળવા માટે લાંબા સીધા માર્ગો ન હોવા જોઈએ. પછી આપણે એક સીધા જ માટે લાંબા ન માર્ગો હોવા જોઈએ, એમાં થોડાક પણ વળાંક હોવા જોઈએ. હવે એના માટે રસ્તાની ગોઠવણી કે એની લાઇન દોરીની ગોઠવણી માટેના આપણે સર્વે જોઈએ. તો પેલું છે કે માર્ગ ગોઠવણી પર પ્રારંભિક બિંદુ અને સમાપ્તિ બિંદુ હાઈવે એન્જિનિયર દ્વારા આપવામાં આવે છે કે જે તેમને જોડતો આર્થિક માર્ગ હોઈ શકે. કે કોઈ પણ આપણે બે બિંદુ વચ્ચે માર્ગ બનાવવો હોય તો એના માટે આપણે પ્રારંભિક બિંદુ અને સમાપ્તિ બિંદુ હાઈવે એન્જિનિયર નક્કી કરે અને તેને આપણે જોડીએ તો એ આર્થિક માર્ગ હોઈ શકે. આ હેતુ માટે એન્જિનિયરિંગ સર્વે હાથ ધરવામાં આવે છે. હવે નવા રસ્તાની ગોઠવણીની પસંદગી માટે હાથ ધરવામાં આવતા એન્જિનિયરિંગ સર્વે નીચે મુજબ છે. એમાં પહેલો છે પૂર્વેક્ષણ સર્વે એટલે કે પ્રાઇમરી સર્વે, બીજો છે પ્રારંભિક સર્વે અને ત્રીજું છે સ્થાન.
હવે આપણે જોઈએ રિકોગ્નાઇઝ રિકોગ્નિશન સર્વે એટલે કે પ્રારંભિક એટલે કે પૂર્વેક્ષણ સર્વે. રિકોગ્નિશન સર્વે રિકોગ્નિશન સર્વે પ્રથમ એન્જિનિયરિંગ સર્વે છે કે એવા પ્રદેશમાં કરવામાં આવે છે જ્યાં જે અગાઉ રિકોગ્નિઝ સર્વેનો સર્વેક્ષણ થયેલો નથી. એટલે કે કોઈ પણ એવી પ્રદેશની પ્રાથમિક માહિતી મેળવવાની હોય છે, પણ એ આ સર્વે એવી જગ્યાએ કરવાનો કે જ્યાં પહેલાં એક પણ જાતનો સર્વે કરેલો નથી. આમ સમગ્ર પ્રદેશનું સામાન્ય જ્ઞાન મેળવવા માટે અને પ્રદેશની મુખ્ય વિશેષતા અંગેની માહિતી મેળવવા માટે રિકોગ્નિઝ સર્વે રેકોગ્નાઇઝ સર્વે એ બે બિંદુઓ વચ્ચે અસંખ્ય સંભવિત વૈકલ્પિક માર્ગ પર કામ કરી શકાય છે. હવે આવે છે પ્રારંભિક સર્વે. પ્રારંભિક સર્વેક્ષણનો ઉદ્દેશ સર્વેક્ષણ દ્વારા મળેલા વૈકલ્પિક માર્ગો પર હાથ ધરવાનો. હવે આપણે રેકોગ્નાઇઝ સર્વેમાં જોયું કે ભાઈ પહેલાં આપણે એમાં વૈકલ્પિક આપણે ઘણા બધા રસ્તાઓની લાઇન દોરીઓ મળી, જ્યારે પ્રારંભિક સર્વેમાં એ બધા વૈકલ્પિક માર્ગો ઉપર કયો માર્ગ વધારે સારો રહેશે એની ઉપર એ આપણે નક્કી કરવા માટે પ્રારંભિક સર્વેક્ષણનો ઉદ્દેશ છે. અને વધુ ચોકસાઈ સાથે વૈકલ્પિક માર્ગની સાથે ઉચ્ચ માર્ગની કિંમત નક્કી કરવા માટે કયો માર્ગ સૌથી વધુ આર્થિક રહેશે તે પણ નક્કી થાય. આમ પ્રારંભિક સર્વેમાં કયો માર્ગ વધારે આર્થિક રહેશે કે જેની ઉચ્ચ માર્ગની કિંમત નક્કી થાય એ બધું આપણે પ્રારંભિક સર્વેમાં નક્કી કરશું. પ્રારંભિક સર્વે અંતિમ માર્ગ નક્કી કરે છે અને તે અત્યંત ચોકસાઈ સાથે થવો જોઈએ, કારણ કે તે અંતિમ માર્ગની ગોઠવણી પર પણ આધાર રાખે છે. પ્રારંભિક સર્વે એ આપણને ફાઇનલ એક માર્ગ આપી દે છે કે આ તમારે લાઇન દોરી ગોઠવણી કરી શકો. આથી તે અત્યંત એટલો ચોકસાઈ સાથે થવો જોઈએ કે તે અંતિમ માર્ગની ગોઠવણી ઉપર પણ આધાર રાખે છે. હવે આવે લોકેશન સર્વે કે સ્થાન સર્વે. લોકેશન સર્વેનો મુખ્ય ઉદ્દેશ એ છે કે પ્રારંભિક સર્વેના ડેટામાંથી સૌથી વધુ આર્થિક માર્ગ તરીકે શોધી અને નિશ્ચિત કરવામાં આવેલા માર્ગની વિગતવાર ખાતરી કરવી. એટલે કે આપણે ધારો કે જો આપણે ત્રણ ટોપિક ત્રણ સર્વે છે કે રેકોગ્નાઇઝ સર્વે કે પૂર્વેક્ષણ, પ્રાથમિક અને સ્થાન. તો પૂર્વેક્ષણમાં આપણે શું છે કે ભાઈ ઘણા બધા વૈકલ્પિક આપણે રસ્તાઓ શોધ્યા કે ભાઈ આ એક હોઈ શકે, આ એક હોઈ શકે. પછી પ્રારંભિકમાં એની ઉપર આપણે પાછું સર્વેક્ષણ કરી અને એમાંથી એક આપણે એક એવો રસ્તો કાઢ્યો કે જે આર્થિક હોય અને જે ઓલો હોય. પણ હવે સ્થાન સર્વેમાં એ આપણે શોધી અને નિશ્ચિત કરેલ માર્ગની પાછી એમાંથી આપણે પ્રારંભિક ડેટામાંથી એક લીધો, પણ એની પાછી વિગતવાર આપણે ખાતરી સ્થાન સર્વેમાં કરશું. તે વાસ્તવિક ધોરીમાર્ગની મધ્યરેખા નાખવામાં આવી હતી અને તેને ઠીક કરવામાં આવી હતી, કારણ કે લોકેશન સર્વે પૂર્ણ થયા પછી બાંધકામ થયું થયું હતું.
એટલે એટલે આપણે ફરીથી એકવાર હું તમને ત્રણેય સર્વે વિશે માહિતી આપી દઉં. જો પૂર્વેક્ષણ સર્વે, પ્રારંભિક સર્વે અને સ્થાન સર્વે. પૂર્વેક્ષણ સર્વેમાં આપણે કે ભાઈ પહેલાં આપણે એમાં આપણે ટોટલી વૈકલ્પિક જેટલા રસ્તાઓ આપણે બની શકે એની આપણે ચર્ચા કરીએ છીએ. અને પૂર્વેક્ષણ સર્વે એવી જ જગ્યાએ થાય કે જ્યાં કોઈ પણ અગાઉ એકેય જાતનો સર્વે થયેલો હોવો જોઈએ નહીં. પછી પ્રારંભિક સર્વેમાં આપણે એવું જોયું કે એ બધા વૈકલ્પિક રસ્તામાંથી આપણે એક એવો રસ્તો એક કાઢીએ છીએ કે જે આર્થિક રીતે અને એક ઉચ્ચતમ માર્ગનો હોય, ઉચ્ચતમ કિંમતની માર્ગનો હોય, તે એક રસ્તો આપણે ગમે તે ફાઇનલ કરીએ છીએ. અને જ્યારે સ્થાન સર્વેમાં એ જે ફાઇનલ રસ્તો કર્યો એની ઉપર આપણે વિગતવાર એની ખાતરી કરીએ છીએ અને ચેક કરીએ છીએ. તો આ ત્રણેય સર્વે આપણે આ રીતના જોયા. હવે આપણે એના અનુરૂપ થોડાક સવાલ અને જવાબ જોઈએ. તો કે રસ્તાની ગોઠવણી શક્ય હોય એટલી ટૂંકી કે લાંબી બેમાંથી કઈ હોવી જોઈએ? કે આપણે હમણાં જ જોયું કે રસ્તાની ગોઠવણી શક્ય હોય એટલી ટૂંકી હોવી જોઈએ કે જેથી શું છે કે આપણે આર્થિક રીતે થોડોક લાભ થાય. હજી રસ્તાની ગોઠવણી એવી હોવી જોઈએ કે જે અન્ય રસ્તાઓ, રેલવે લાઇન અને પુલને ક્યાં પાર કરવી જોઈએ? તો આપણે હમણાં જ ટોપિકમાં જોયું કે રેલવે લાઇન છે, પુલને છે અને અન્ય રસ્તાઓને કાટખૂણે પાર કરવી જોઈએ. પછી જોઈએ કે માર્ગની ગોઠવણી પર પ્રારંભિક બિંદુ અને સમાપ્તિ બિંદુ કયા એન્જિનિયર દ્વારા આપવામાં આવે છે? તો એ આપણે હાઈવે એન્જિનિયર દ્વારા આપવામાં આવે છે. પછી આપણે જોઈએ કે કયો સર્વે પ્રથમ એન્જિનિયરિંગ સર્વે છે? તો કે રિકોગ્નાઇઝ સર્વે. પછી જોઈએ કે કયો સર્વે અંતિમ માર્ગ નક્કી કરે છે? તો આપણે હમણાં જ જોયું કે ભાઈ પ્રારંભિક સર્વેમાં બધા વૈકલ્પિક માર્ગમાંથી એક આપણે અંતિમ માર્ગ નક્કી કરીએ છીએ. પ્રારંભિક સર્વે ડેટામાંથી સૌથી વધુ આર્થિક માર્ગ નક્કી કરવાનું કામ ક્યાં સર્વેમાં થાય છે? તો કે લોકેશન સર્વેમાં. તો મિત્રો, આજે તમે બધા આ સર્વેક્ષણ વિશે આપણે જોયું અને એમાંથી ક્યાં સર્વેક્ષણમાં આપણો એક અંતિમ માર્ગ નક્કી થાય છે અને એના ઉપર વિશેષ ખાતરી થાય છે, એ બધું આજે આપણે રસ્તાની લાઇન દોરીના ઉપયોગમાં લેવાતા ઇજનેરી સર્વેક્ષણમાં જોયું. તો મિત્રો, આજે આપણે આટલું જોતા હવે આપણે આગળનું આવતા લેસનમાં જોશું. આભાર.